સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ એક સાયબર ફ્રોડ ક્રાઇમ ગેંગની પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશનની પાસેની એક હોટલમાં ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના બે શખ્સોને પકડી કરોડોના સાયબર ઠગાઈનો રેકેટનો પર્દાફાશ કર્યો છે. બંને શખ્સો સુરતમાં રહેતા લોકોને રૂપિયાની લાલચ આપી બેંક ખાતાઓની કીટ સાત હજારથી લઈ દસ હજારમાં લેતા હતા. બેંકોની વિગતો ચાઇનીઝ ગેંગને Telegram ગ્રુપમાં મોકલી આપતા હતા. અત્યાર સુધીમાં એકસો ત્રાણું બેંક ખાતાઓની કીટ ચાઇનીઝ ગેંગને આપી હોવાનું પણ સામે આવ્યું છે. પકડાયેલા રામ સ્વરૂપ બિશ્નોઈ અને સાગર બિશ્નોઈના મોબાઈલમાંથી બે પોઈન્ટ છપ્પન કરોડના ટ્રાન્ઝેક્શન થયું હોવાનું સામે આવ્યું છે.
इन अलग अलग एक सौ चौरानवे अकाउंट्स में एन सी सी आर पी portal पे पाँच सौ से ज़्यादा कंप्लेंट रजिस्टर्ड है, जिसमें गुजरात की अड़सठ से ज़्यादा कंप्लेंट रजिस्टर्ड है और एक सौ चौरानवे बैंक अकाउंट्स मिले हुए हैं। इनकी प्राइमरी पूछताछ की है, जिसमें सूरत का भी एक लोकल संजय रामजी भाई गोबू करके जो लड़का वो पकड़ा गया है, जो इनको बैंक अकाउंट्स प्रोवाइड कर रहे थे। ये इससे पहले भी दो से तीन बार यहाँ आके अकाउंट ले चुके हैं और इनकी इंट्रोगेशन चल रही है।